વન અને પર્યાવરણ તથા ક્લાઇમેટ ચેન્જ વિભાગને કે આપ આપના પ્રેરક વિચારોથી અમને સૌને માર્ગદર્શિત કરશો.
જય રણછોડ. સૌને નમસ્કાર. છોતેરમાં વન મહોત્સવની રાજ્યકક્ષાની ઉજવણી આજે થઈ રહી છે. એમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા સાથી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, આપણા લોકલાડીલા સાંસદ દેવુસિંહભાઈ ચૌહાણ, સાંસદ શ્રી રાજપાલસિંહ જાદવ, આપણા ધારાસભ્ય શ્રીઓ માનનીય શ્રી યોગેન્દ્રભાઈ યોગેન્દ્રસિંહ પરમાર, પંકજભાઈ દેસાઈ, માનનીય સંજયભાઈ મહિડા, કલ્પેશભાઈ પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ, ઉપસ્થિત વિભાગના વન પર્યાવરણ વિભાગના મારા અગ્ર સચિવ Shri Sanjeev Kumar, P C C F of doctor A P Singh, doctor Jaypal Singh અને સામાજિક વનીકરણ વિભાગના પીસીસીએફ આર કે સુગુર, જિલ્લાના કલેક્ટરશ્રી, આપણા તાલુકા પંચાયત નગરપાલિકાના પ્રમુખશ્રીઓ, આપણા ગામના સરપંચશ્રી, ઉપસ્થિત આપ સૌ ભાઈઓ બહેનો, આગેવાનો, વડીલો, મીડિયાના મિત્રો, આજે આપણે હમણાં જ ગળતેશ્વર સાંસ્કૃતિક વન જે ચોવીસમો વન છે એનું લોકાર્પણ આપણા આદરણીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ એવું ઐતિહાસિક સ્થળ છે કે જ્યાં ભગવાન શિવનું ધામ ગળતેશ્વર મહાદેવનું મંદિર એ ઐતિહાસિક અને પૌરાણિક એનું મહત્ત્વ ધરાવે છે. આ મંદિરમાં ખાસ કરીને શ્રાવણ મહિનામાં ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે. ખેડા જિલ્લાની આસપાસના વિસ્તારમાંથી અનેક લોકો પગપાળા પણ મહાદેવજીના દર્શને આવતા હોય છે. અહીંયા ખૂબ મોટો મેળો પણ યોજાય છે. આ સાંસ્કૃતિક વન અહીંનું વિશિષ્ટ આકર્ષણ બની રહે અને આ વનમાં સાંસ્કૃતિક આકર્ષણો જેવા કે મુખ્ય પ્રવેશ દ્વારથી લઈ ભગવાન શિવજીની ઊંચી પ્રતિમા અને શિવ શિવલિંગ વન, યોગ ઉપવન, નક્ષત્ર વન, રાશિવન, નવગ્રહ વન, પંચવટી વન, ચરક વન જેવા વગેરે બનાવવામાં આવેલા છે. આ સાંસ્કૃતિક વનમાં અલગ અલગ જાતના ઔષધિ રોપાઓ, સુશોભનને લગતા રોપાઓ અને નાગચંપા જેવા તથા બિલ્લીના રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું છે. આ ઉજાણી સ્થળ તરીકે, એક હરવા ફરવાનું સ્થળ તરીકે પર્યટકોને આકર્ષણનું કેન્દ્ર બને એ પ્રકારની આ સાંસ્કૃતિક વનમાં મેજ ગાર્ડન, પ્રાકૃતિક શિક્ષણનું સ્થળ, બાળ ક્રીડાંગણ, સેલ્ફી પોઈન્ટ, ગાર્ડન, ગજીબો જેવા વોચ ટાવર સહિત મિસ્ટ ફોરેસ્ટ, બાંબુ ટનલથી લઈ અને પાણી પીવાના પાણીથી ટોયલેટ સુધીની તમામ વ્યવસ્થાઓ એમાં રાખવામાં આવી છે. આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે આ સાંસ્કૃતિક વન જે ઐતિહાસિક સ્થળો રાજ્યમાં છે એવા અલગ અલગ જિલ્લાઓમાં અને ખૂબ મોટી સંખ્યામાં આપણે ત્રેવીસ સાંસ્કૃતિક વનો ગયા વર્ષ સુધીમાં પૂર્ણ કર્યા. લગભગ વીસ જેટલા જિલ્લા અત્યાર સુધીમાં પૂરા થયા છે. આ ચોવીસમું આપણો વન મહોત્સવ આપણે અહીં કરી છે અને સાંસ્કૃતિક વનનું નિર્માણ અહીંયા થયું છે. આપણે આપણા ધાર્મિક, ઐતિહાસિક અને પર્યટન સ્થળો જે છે, સાંસ્કૃતિક વનોના નિર્માણથી આપણા પ્રાચીન અને સાંસ્કૃતિક સ્થળોથી લોકોને માહિતગાર થાય, આવા સ્થળોને પણ સાથે સાથે એનો વિકાસ થાય, લોક ઉપયોગી ઉજવણીના સ્થળો વધે એ અને આ વિસ્તારના સ્થાનિક લોકોને એમાંથી રોજગારી પણ મળે એવો એનો હેતુ છે. સંસ્કૃતિ પ્રધાન એવો આપણો દેશ વનો અને વન્યજીવોની પૂજા અર્ચના આદિકાળથી કરતો આવ્યો છે. પૃથ્વી ઉપર સમગ્ર જીવ સૃષ્ટિનું અસ્તિત્વ જેના ઉપર નિર્ભર છે તેવા વૃક્ષો, વનો અને વનસ્પતિઓનું જતન કરવાની બાબત આપણી સંસ્કૃતિ સાથે વણાયેલી છે, જેનો ચિતાર અહીંયા આપ સૌ એટલે મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી છે એના ઉપરથી જોઈ રહ્યા જોઈ રહ્યા છે. દર વર્ષે રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં આ રીતના આપણે સાંસ્કૃતિક વન મહોત્સવ અને સાથે સાથે સાંસ્કૃતિક વનોનું નિર્માણ કર્યું છે. આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીના મક્કમ નેતૃત્વ હેઠળ આપણે આ સાંસ્કૃતિક વનોની શૃંખલા તૈયાર થતા જોઈ રહ્યા છીએ. આજના રાજ્ય કક્ષાના વન મહોત્સવની સાથે સાથે આવતી છ તારીખ છ સપ્ટેમ્બર સુધીમાં તમામ જિલ્લાઓમાં પણ જિલ્લા કક્ષાના વન મહોત્સવ અને એના પછી પંદર સપ્ટેમ્બર સુધીમાં તમામ તાલુકા કક્ષાના વન મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને એમાં લગભગ દસ કરોડથી વધારે રોપાઓનું વિતરણ કરવામાં આવશે. ચાલુ વર્ષે આપણે દસ પોઈન્ટ પંચાવન કરોડ રોપાનું વિતરણ કરવા માટેનું આયોજન કર્યું છે. બે હજાર ચોવીસમાં પંચોતેરમો વન મહોત્સવ હેઠળ વિવિધ પદાધિકારીઓ, અધિકારીઓ, વરિષ્ઠ અધિકારીઓની હાજરીમાં આપણે તેત્રીસ જિલ્લા કક્ષાના વન મહોત્સવ જ્યારે યોજાયા હતા એમાં બે લાખ ને ત્રેસઠ હજાર જેટલા રોપાઓનું આપણે વિતરણ કરવામાં આવ્યું હતું. સામાજિક વનીકરણ રોડ સાઈડ ઉપર છ થી આઠ ફૂટના મોટા રોપા ટ્રી ગાર્ડ સાથે અને ચાર વર્ષ સુધી એને ત્રણ પાણી પીવું પણ આપવાની સાથેનું હરિતપથ વન યોજનામાં બે હજાર ચોવીસ પચીસ એટલે ગયા વર્ષમાં ચાલીસ હજાર જેટલા મોટા રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું. આ વખતે પચીસ છવ્વીસના વિસ્તાર આ વર્ષની અંદર લોક ભાગીદારી થકી સાત લાખ અને ત્રેસઠ હજાર જેટલા રોપાનું વાવેતર કરવાનું રોડ સાઈડ ઉપર આયોજન કર્યું છે. પંચરત્ન ગ્રામ વાટિકા વાવેતર મોડલ હેઠળ આપણે એક હજાર ગામડામાં ગામ દીઠ પચાસ રોપા ટ્રી ગાર્ડ સાથે વાવેતર કરવાનું આયોજન કર્યું છે. ચોત્રીસ પવિત્ર ઉપવનોનું પણ બનાવવાનું આયોજન આ વર્ષના હાથ ઉપર લીધું છે. માનનીય વડાપ્રધાનશ્રીની પ્રેરણા સમગ્ર દેશમાં જેનો અદ્ભુત પ્રતિસાદ મળ્યો છે, જેને આપણે ગુજરાતે વધાવી લીધું છે, એવી એક પેડ મા કે નામના અભિયાનમાં આપણે ગયા વર્ષે જે આપણે લક્ષ્યાંક મળ્યો હતો એ સત્તર કરોડનો હતો. એમાં આપણે સત્તર કરોડ અને ચોપન લાખ જેટલા રોપાઓનું ગયા ગયા વર્ષમાં વાવેતર કર્યું હતું અને આપણે આ વર્ષે દસ કરોડનો જે લક્ષ્યાંક છે એની સામે છ કરોડ સુધીનો રોપાનું અત્યાર સુધીમાં વાવેતર છે એ થઈ ગયું છે એક પેડ મા કે નામ ટુ ઝીરોમાં. તો આપણે અત્યારે આ આ વર્ષમાં જે વન વિસ્તાર છે એ વન વિસ્તારની અંદર પણ લગભગ દોઢ કરોડ કરતાં વધુ રોપાઓનું વાવેતરની કામગીરી છે એ વીસ હજાર હેક્ટરમાં પૂર્ણ કરવામાં આવી છે. માનનીય પ્રધાનમંત્રીશ્રીના આહવાન અને માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન નીચે વન પર્યાવરણ વિભાગ દ્વારા રાજ્યને હરિયાળું બનાવવા માટે જે રીતના લોકો સમગ્ર ગુજરાતની જનતાએ આપણે આ આખા કાર્યક્રમને જે રીતે વધાવી લીધો છે એના કારણે આગામી થોડા વર્ષોમાં આપણું ગુજરાત છે એ ખરેખર હરિયાળું ગુજરાત, સ્વચ્છ ગુજરાત, સ્વસ્થ ગુજરાત બનવા બનવા તરફ જઈ રહ્યું છે. છોતેરમાં વન મહોત્સવમાં આપ સૌનો જે ઉત્સાહ છે અને અહીં જે પધાર્યા છે એ બધાનું અમે સ્વાગત કરીએ છીએ. વૃક્ષ વૃક્ષારોપણ અને વૃક્ષની જાળવણીમાં આપ સૌ સાથ સહકાર આપો એવી વિનંતી સાથે મારી વાત પૂરી કરું છું. જય જય ગરવી ગુજરાત.
માન્ય મંત્રીશ્રી, આપના પ્રોત્સાહન ભર્યા શબ્દો માટે અમે પણ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જળ છે તો જીવન છે અને જળ પ્લાવિત ક્ષેત્રો એટલે કે વેટલેન્ડ્સ આપણા પર્યાવરણના શ્વાસ છે. આજે ગુજરાત રાજ્ય વન્યજીવ સંવર્ધન, સંશોધન અને જન સહભાગિતાની દિશામાં એક નવા અધ્યાયની શરૂઆત કરી રહ્યું છે, એક મહત્વપૂર્ણ વેબસાઇટ દ્વારા. ગુજરાત સ્ટેટ વેટલેન્ડ ઓથોરિટી દ્વારા તૈયાર થયેલી આ વેબસાઇટ રાજ્યના વેટલેન્ડ્સનું જ્ઞાન, સંશોધન અને સંરક્ષણ એક જ પ્લેટફોર્મ પર લાવશે. હવે હું વિનંતી કરું છું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કે તેઓ આ વેબસાઇટનું રિમોટ દ્વારા સત્તાવાર ઉદ્ઘાટન કરશો.
ખૂબ ખૂબ આભાર માન્ય મુખ્યમંત્રી શ્રી. પ્રકૃતિને સાચવવું એ આપણા ભવિષ્યને સાચવવા જેવું છે. હરિયાળો ગુજરાત, સ્વસ્થ ગુજરાત એ જ આપણી સંકલ્પ યાત્રા છે. આજનો આ કાર્યક્રમ જે મુખ્યમંત્રી શ્રીની પ્રેરણાથી ઝીરો વેસ્ટ ઇવેન્ટ રૂપે ઉજવાઈ રહ્યો છે એ દર્શાવે છે કે પર્યાવરણ પ્રત્યેની જવાબદારીને ગુજરાત કઈ રીતે જીવનશૈલીમાં રૂપાંતરિત કરી રહ્યું છે. હવે હું અત્યંત હર્ષની લાગણી સાથે વિનંતી કરું છું ગુજરાતના ગૌરવ, આપણા પ્રેરણા સ્ત્રોત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કે તેઓ પોતાના પ્રેરણાદાયક ઉદ્બોધન આપણી સામે રજૂ કરશો.
છોતેરમાં રાજ્ય કક્ષાના વન મહોત્સવની ઉજવણી કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બેરા, શ્રી મુકેશભાઈ પટેલ, સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, શ્રી રાજપાલસિંહ જાદવ, મારા સાથી ધારાસભ્ય શ્રી યોગેન્દ્રસિંહ પરમાર, શ્રી પંકજભાઈ દેસાઈ, શ્રી સંજયસિંહ મહિડા, શ્રી કલ્પેશભાઈ પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રીમતી નયનાબેન પટેલ, ઠાસરા નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી મનાલીબેન શાહ, ઠાસરા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ચંપાબેન ભૂપતસિંહ ડાભી, ડાકોર નગરપાલિકાના પ્રમુખ શ્રી વિપુલભાઈ શાહ, ગલતેશ્વર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જયંતિભાઈ પરમાર, સરનાલ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ગીતાબેન ચાવડા, વન અને પર્યાવરણ વિભાગના અગ્ર સચિવ શ્રી સંજીવ કુમાર, અગ્ર મુખ્ય વનરક્ષક અને Head of the Forest Force Shri A P Singh, જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, અગ્ર મુખ્ય વનરક્ષક ડોક્ટર જયપાલ શ્રી આર કે સુગુર, મંચસ્થ સૌ મહાનુભાવો, સૌ અધિકારીગણ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે છોતેરમો વન મહોત્સવ અને વાતાવરણ પણ વન મહોત્સવને અનુકૂળ છે. આજે અમારે તો ત્યાંથી બાય કાર આવ્યા એટલે બે કલાક આખો સતત વરસાદ છે છેકથી છેક, એટલે ખૂબ સારા વરસાદ છે આપણા માટે. આપણે કુદરતને જેમ જેમ પ્રેમ કરતા જઈશું એમ એમ કુદરત પણ આપણું ધ્યાન રાખતા જશે. એટલે કુદરત માટેનો પ્રેમ આપણો જેટલો વધે એના માટેનો પ્રયત્ન માન્ય વડાપ્રધાન શ્રી પણ એમના દરેકે દરેક વક્તવ્યમાં આપણને જોવા મળતું હશે. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે આપણે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવી રહ્યા છીએ. એક અને અખંડ ભારતના શિલ્પી અને ખેડાના પનોતા પુત્ર સરદાર સાહેબની આ જન્મભૂમિમાં એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રણેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં આજે ગલતેશ્વર મહાદેવના સાનિધ્યમાં આ છોતેરમો વન મહોત્સવની આજે ઉજવણી થઈ રહી છે. ગાલવ ઋષિના તપથી સિંચિત આ ભૂમિમાં બિરાજતા ગળતેશ્વર મહાદેવના દર્શનની મને પણ સૌભાગ્ય તક મળી છે. આદરણીય મોદી સાહેબે પર્યાવરણ સંતુલન, સંવર્ધન અને જાળવણીને પ્રાયોરિટી આપી છે. તેમ હંમેશા કહે છે, પર્યાવરણનું જતન આપણી સંસ્કૃતિમાં વણાયેલું છે. આપણે તો છોડમાં રણછોડ અને જીવમાં શિવ જોનારા લોકો છીએ. ક્લાઇમેટ ચેન્જના પડકારો સામે કેવી રીતે આગળ વધી શકાય તે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ lifestyle for environment mission life દ્વારા સમગ્ર વિશ્વને બતાવ્યું છે. આપણી રોજિંદી જીવનશૈલીમાં નાના નાના ફેરફારો, પાણી અને ઉર્જાને સમજદારીપૂર્વક ઉપયોગ કરીને આપણે પર્યાવરણનું જતન કરી શકીએ છીએ. પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો, રિસાયકલ પ્રોડક્ટના ઉપયોગથી પર્યાવરણ સંરક્ષણનું મોટું કાર્ય થઈ શકે છે. ગુજરાતને તો પર્યાવરણ સાથે વિકાસ કરવાના મોદી સાહેબના વિઝનનો લાભ અઢી દાયકાથી વધુ સમયથી મળી રહ્યો છે. તેમણે ક્લાઇમેટ ચેન્જની સંભવિત સમસ્યાઓને પહેલેથી ઓળખી લીધી અને તેના નેતૃત્વમાં ક્લાઇમેટ ચેન્જનો અલાયદો વિભાગ શરૂ કરનારું ગુજરાત દેશનું પહેલું રાજ્ય બન્યું. તેમણે પર્યાવરણ સંરક્ષણની આખી ઇકોસિસ્ટમ ઊભી કરી છે. પર્યાવરણ પ્રિય હરિત ઉર્જા માટે રિન્યુએબલ એનર્જીને પ્રોત્સાહન આપ્યું છે. ગુજરાત આજે રૂફટોપ સોલર અને ક્લીન ગ્રીન ગ્રીન ટેકનોલોજીમાં દેશમાં અગ્રેસર બન્યું છે. બિન પરંપરાગત ઉર્જા એટલે કે સોલર એનર્જીમાં ગુજરાતે દેશમાં ટોચનું સ્થાન મેળવ્યું છે. શ્રી મોદી સાહેબે ગુજરાતમાં જળ સંચય અને જળ સિંચનનો પાયો નાખ્યો. તેમણે પાણી બચાવવા માટે દેશભરમાં અમૃત સરોવર બનાવવાની હાકલ કરી અને ગુજરાતમાં આ પહેલ અંતર્ગત દરેક જિલ્લામાં પંચોતેર અમૃત સરોવરનું નિર્માણ કરવાના લક્ષ્ય કરતાં પણ વધુ સરોવરનું નિર્માણ કરવામાં આવ્યું છે. પાણીના દરેક ટીપાના સંચય માટે કેચ the rain અભિયાન તેમણે શરૂ કરાવ્યું છે. આના પરિણામે વરસાદી પાણીના સંગ્રહ, સંચય અને સિંચનથી ભૂગર્ભ જળ ઊંચા આવ્યા છે. વડાપ્રધાનશ્રી આ વર્ષના પર્યાવરણ દિવસથી ગ્રીન વોલ ઓફ અરવલ્લી અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે. દિલ્હીથી ગુજરાત સુધીના ઓગણત્રીસ જિલ્લામાં અરવલ્લી પર્વતમાળાની આસપાસના પાંચ કિલોમીટર વિસ્તારને હરિયાળો બનાવવાની સાથે જળાશયોના નિર્માણ, જમીન સંરક્ષણથી સ્થાનિક રોજગારીમાં વધારો કરવામાં આવશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વૃક્ષોના વાવેતર અને ઉછેર માટે એક પેડ મા કે નામ અભિયાન દ્વારા જન આંદોલન શરૂ કર્યું છે. ગત વર્ષે આ અભિયાનમાં સત્તર પોઈન્ટ અડતાલીસ કરોડ રોપાઓ વાવેતર સાથે આપણે દેશભરમાં બીજા સ્થાન ઉપર છે અને આ વર્ષે પણ ટુ પોઈન્ટ ઓમાં આપણે દસ પોઈન્ટ પાંત્રીસ લાખ જેટલા વૃક્ષો વાવવાનો નિર્ધાર છે. વૃક્ષારોપણની હરિત ક્રાંતિ હોય, જળ સંચય, જળ સિંચન હોય કે વન્યજીવોનું સંરક્ષણ હોય, વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ગુજરાત સર્વગ્રાહી રીતે પર્યાવરણ સંરક્ષણ અને સંવર્ધન માટે કટિબદ્ધ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ આ માટે વન સાથે જન જોડવાનો લોકભાગીદારી સાથેનો અભિગમ અપનાવ્યો છે. વન મહોત્સવને જન ઉત્સવ બનાવીને તેમણે સાંસ્કૃતિક વનો ઊભા કર્યા છે. બે હજાર ચારથી શરૂ થયેલી આવી સાંસ્કૃતિક વનોની પરંપરામાં અત્યાર સુધીમાં વિવિધ સ્થળોએ ત્રેવીસ સાંસ્કૃતિક વનોનું નિર્માણ થયું છે અને આજે આપણે ચોવીસમું સાંસ્કૃતિક વન ગલતેશ્વર વન ઊભું થયું છે. આ સાંસ્કૃતિક વનો પર્યાવરણ રક્ષાની સાથે પ્રવાસીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના માર્ગદર્શનમાં ગુજરાત દેશના વિકાસનું ગ્રોથ એન્જિન બન્યું છે. રાજ્યમાં વેપાર, ઉદ્યોગના વિકાસની સાથે માનવ જીવનના વિકાસ માટે પર્યાવરણની જાળવણી પણ જરૂરી છે. આવનારી પેઢીનું ભાવિ સ્વચ્છ, સમૃદ્ધ અને સુખી રાખવું હોય તો પર્યાવરણ સંતુલન, ગ્રીન ગ્રોથ સાથેનો વિકાસ જ એકમાત્ર ઉપાય છે. આ માટે આપણે વધુને વધુ વૃક્ષોના વાવેતરથી વન કવચ ઊભા કરવાનો અભિનવ વિચાર તેમણે આપ્યો છે. છેલ્લા બે વર્ષમાં સમગ્ર રાજ્યમાં ત્રણસો હેક્ટર વિસ્તારમાં બસો સાત વન કવચ તૈયાર કરવામાં આવ્યા છે. વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી એક પેડ મા કે નામ અને મિયાવાકી પદ્ધતિથી વન કવચને મળેલી સફળતાથી રાજ્યમાં ગ્રીન કવરમાં ઘણો વધારો થયો છે. વન બહારના વિસ્તારોમાં અગિયારસો ને તેતાલીસ ચોરસ કિલોમીટરના વન આવરણ વધારવા સાથે ગુજરાત દેશમાં પ્રથમ સ્થાને છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રિય એવા વડના વૃક્ષોના એટલે કે નમો વડ વન ઊભા કરીને પર્યાવરણની જાળવણી માટે અત્યાર સુધીમાં બ્યાસી નમો વડનું નિર્માણ કરવામાં આવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે. વિકસિત ભારત માટે તેમણે સસ્ટેનેબલ ડેવલપમેન્ટની દિશા આપી છે. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સાથે તેમણે આત્મનિર્ભર ભારત અને વોકલ ફોર લોકલથી વિકસિત ભારતના નિર્માણનું પણ આહવાન કર્યું છે. અત્યારે સમયની માંગ છે વોકલ ફોર લોકલ. હવે તહેવારોના દિવસો શરૂ થયા છે. આ તહેવારોના દિવસોમાં વધુને વધુ સ્થાનિક ઉત્પાદનો, ગૃહ ઉદ્યોગની સ્વદેશી બનાવટોની ખરીદી કરીએ. આપણે સૌ સંકલ્પ કરીએ કે વધુને વધુ વૃક્ષો વાવીને ગ્લોબલ વોર્મિંગને નાથીશું. Vocal for local, local for ગ્લોબલને જીવનનો હિસ્સો બનાવીશું. ફરી એકવાર છોતેરમાં વન મહોત્સવની સફળતા માટે વન વિભાગને શુભેચ્છાઓ પાઠવી વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના પ્રેરણાદાયક ઉદ્બોધન અને આપની ગરિમામય ઉપસ્થિતિ માટે અમે પણ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ચરોતરની આ પવિત્ર ભૂમિ, જ્યાં સરદાર સાહેબના સંકલ્પોથી અખંડ ભારતનું સ્વપ્ન સાકાર થયું, એ જ ધરતી આજે હરિયાળી અને પરંપરાનું નવું પ્રતીક આપી રહી છે. આજે ગળતેશ્વરના પ્રાચીન શિવધામની આજુબાજુ વસેલું આ સાંસ્કૃતિક વન માત્ર વૃક્ષારોપણનો પ્રયાસ નથી, પરંતુ આપણા ઋષિમુનિઓની પરંપરા, પ્રકૃતિ પ્રત્યેનો ભાવ અને આધુનિક વિકાસ વચ્ચેનું જીવંત પુલ છે. અને ગળતેશ્વર સાંસ્કૃતિક વનથી ખેડા જિલ્લામાં હરિયાળી વધશે, પર્યટન વિકસશે અને નવી પેઢીને પ્રકૃતિ સાથે જીવવાનો સંસ્કાર મળશે. તો ચાલો નિહાળીએ એક અનોખી ડોક્યુમેન્ટરી ફિલ્મ ગળતેશ્વર વન ઉપર, જે આપણને કુદરત અને પર્યાવરણના સંરક્ષણની અનોખી સફરે લઈ જશે.
પ્રકૃતિ રક્ષતિ રક્ષિતાઃ. આજે ગ્રીન ગુજરાતના સંકલ્પને સાકાર કરવા વન અને પર્યાવરણ વિભાગની દ્રઢ પ્રતિબદ્ધતા સાથે ગુજરાત ઉજવી રહ્યું છે છોતેરમો વન મહોત્સવ, જેને વધુ સક્ષમ બનાવવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કર્યું એક દૂરંદેશી અભિયાન.
साथियों, जब हमारे दृढ़ संकल्प के साथ सामूहिक भागीदारी का संगम होता है तो पूरे समाज के लिए अद्भुत नतीजे सामने आते हैं। इसका सबसे ताजा उदाहरण है एक पेड़ मां के नाम।
આ અભિયાનના પ્રથમ ચરણમાં આપણા ગુજરાતે સત્તર કરોડ વૃક્ષારોપણના લક્ષ્યાંક સામે સત્તર પોઈન્ટ પાંચ કરોડ વૃક્ષારોપણ સાથે આ અભિયાનને પૂરી ઉર્જાથી ઝીલી લીધું અને હવે એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ ઓ હેઠળ દસ પોઈન્ટ પાંત્રીસ કરોડના લક્ષ્યાંક સામે અત્યાર સુધીમાં છ પોઈન્ટ પાંચ કરોડથી વધુ વૃક્ષોનું વાવેતર થયું છે તથા ચાલુ વર્ષે વન કવચ હેઠળ ધોલેરા અને લોથલ સહિત અંદાજિત કુલ બસો પંચોતેરથી વધુ સ્થળોએ માતૃવન વન કવચના આયોજન સાથે હરિત વનપથ, નમો વડવન, ગ્રીન સિટી વડનગર, કચ્છમાં સિંદુરવન, પોરી ક્રીકના મેનગ્રોવનું વાવેતર તથા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કેસુડા અને કૃષ્ણા કમલનું વાવેતર ઉપરાંત ગ્રીન અરવલ્લીની છાયામાં વસેલું green Ambaji, green Pavagadh, green Taranga અને ગ્રીન પાલિતાણા એક પેડ માં કે નામના મહત્વપૂર્ણ અભિયાનનો જીવંત પુરાવો છે. વર્ષ ઓગણીસો પચાસમાં તત્કાલીન માનનીય કેન્દ્રીય કૃષિ મંત્રી શ્રી કનૈયાલાલ મુનશીના નેતૃત્વમાં શરૂ થયો વન મહોત્સવ, જેને જન જન સુધી પહોંચાડવા માટે વર્ષ બે હજાર ચારમાં ગુજરાતના પનોતા પુત્ર તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના માનનીય વડાપ્રધાન.
પીપળોઈ ગ્રામ પંચાયત, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ. બે હજાર તેર ચૌદમાં પાંચ હેક્ટર વિસ્તારમાં વાવેલ ત્રણ હજાર ચારસો ને પાંચ વૃક્ષો આજે પરિપક્વ થયા છે. તેની હરાજીના પિસ્તાળીસ લાખનો ચેક ગ્રામ પંચાયતને અર્પણ થઈ રહ્યો છે. ખૂબ ખૂબ અભિનંદન. તાલુકા પંચાયત મહેસાણા વિવિધ વર્ષોમાં સત્યાવીસ કિલોમીટર લાંબા પટ્ટા વાવેતરમાંથી અઢારસો ને પંદર વૃક્ષો પરિપક્વ થયા છે. હરાજીથી ઉપજેલ ચાલીસ લાખથી વધુનો ચેક આજે સુપ્રત કરશે માન્ય મુખ્યમંત્રી શ્રી. તાલુકા પંચાયત વિજાપુર, જિલ્લા મહેસાણા રોડ સાઇડ પટ્ટી વાવેતર હેઠળ વાવેલા એકાવનસો સત્તર વૃક્ષોની હરાજીથી સત્યાવીસ લાખની આવક, તે રકમનો ચેક આજે માન્ય મુખ્યમંત્રી શ્રી અર્પણ કરશે. મોટા વાઘ છીપા ગ્રામ પંચાયત, જિલ્લો વલસાડ, બે હજાર દસ અગિયારમાં કરાયેલ ચાર હેક્ટર વાવેતરમાંથી ત્રણ હજાર એકોતેર વૃક્ષો પરિપક્વ થયા અને હરાજીથી મળેલ ઓગણીસ લાખનો ચેક ગ્રામ પંચાયતને આપવામાં આવે છે.
તરભોણ ગ્રામ પંચાયત, તાલુકો બારડોલી, જિલ્લા સુરત, બે હજાર ત્રણ ચારમાં પાંચ હેક્ટર વિસ્તારમાં વાવેલ એક હજાર બત્રીસ વૃક્ષો સાથે પરિપક્વ થયેલ પંદર લાખનો ચેક ગ્રામ પંચાયતને સુપ્રત કરવામાં આવે છે. યુપીએલ શ્રોફ ફાઉન્ડેશન, જિલ્લા ખેડા, બે હજાર પંદરથી ખેડા આણંદમાં સારસ સંરક્ષણ પ્રોજેક્ટ કાર્યરત. સારસની વસ્તી પાંચસોથી વધીને ચૌદસો સિત્યોતેર સુધી પહોંચાડવા બદલ પ્રશસ્તિ પત્ર એનાયત થઈ રહ્યો છે. ભરૂચ કિસાન એગ્રોફેડ પ્રોડ્યુસર કંપની લિમિટેડ, જિલ્લો ભરૂચ, છસો સાહીઠ સભ્યો સાથે એગ્રો ફોરેસ્ટ્રી પ્રવૃત્તિઓ, બાયો વેસ્ટ મેનેજમેન્ટ અને ખેડૂતોને નફાનો હિસ્સો વહેંચવાની અનોખી પહેલ, પ્રશસ્તિ પત્ર અર્પણ થઈ રહ્યો છે. દયા ફાઉન્ડેશન, કરમસદ, આણંદ, આઠ જિલ્લામાં શાખાઓ સાથે વન્ય પ્રાણી રેસ્ક્યુની અગ્રીમ કામગીરી. બે હજાર ચોવીસ પચીસમાં પાંચસો અગિયાર પ્રાણીઓનું સફળ રેસ્ક્યુ, પ્રશસ્તિ પત્ર એનાયત થઈ રહ્યો છે. શ્રી મુકુંદભાઈ શાહ, કુંજરાવ, આણંદ, એગ્રો ફોરેસ્ટ્રી હેઠળ સરગવાનું છ હજાર રોપા વાવી બાયો પ્રોડક્ટ દ્વારા બાર લાખ રૂપિયાની આવક હાંસલ કરી છે. તેમને પ્રશસ્તિ પત્ર દ્વારા સન્માનિત કરવામાં આવે છે. આણંદ જિલ્લાના ગ્રામ પંચાયતો હરિત પથ, વન કવચ અને જી ટુ બિનપિયત વાવેતર યોજનાઓ હેઠળ સક્રિય સહભાગિતા આપી પર્યાવરણ પ્રત્યેનું જવાબદાર યોગદાન આપી રહ્યા છે. તેમને પ્રશસ્તિ પત્ર અર્પણ થઈ રહ્યો છે. ખૂબ ખૂબ આભાર અને અભિનંદન. અને આ સાથે આભાર માનીએ છીએ માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય મંત્રીશ્રીઓ, સર્વે ઉપસ્થિત મહાનુભાવો, માન્ય સાંસદ સભ્યશ્રીઓ, માન્ય ધારાસભ્યશ્રીઓ અને પદાધિકારીગણ અને અધિકારીગણ અને આટલી મોટી જનસંખ્યા જે અહીંયા પધારી છે, આપ સૌનો અમે આભાર માનીએ છીએ. અને આજનો છોતેરમો વન મહોત્સવ જે ઝીરો વેસ્ટ વન મહોત્સવ રહ્યો છે તેનો અમે અહીંયા પૂર્ણાહુતિ જાહેર કરીએ છીએ અને આપ સૌને પ્રીતિ ભોજન માટે આમંત્રિત કરીએ છીએ. ખૂબ તાળીઓ સાથે આપણે વિદાય આપીએ માન્ય મુખ્યમંત્રી શ્રી અને ફરી પધારવા આપણે એમને વિનમ્રતા સાથે નિવેદન કરીએ. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.